મારી બેટી આટલી મગફળી ચાર ફેવરી રહી, એના કરતા મજૂર કરવું પડે, આટલી તો મારા એકલાથી ના ફેવરાય. એમ કરું, ના થતી ને અમથાજીને બોલાવતા મજૂરીએ, નક તો આટલી તો મારે એકલાથી ના ફેવરાય.
એટલે ના તો બીજો હોજા છે. નાથજી યાર, શું મજા,
હો આવો લ્યો.
શું મજા
એટલે આ પણ હજો હવે ક્યાંય મજૂરી બજૂરી જ નહીં હોય.
એવું એમ? એટલે હું મજૂરી જ કેવા આવ્યો.
એટલે પણ હું આવતો હતો તમારે ઘરે તો મજૂરી હજૂરી હોય તો પણ કઈ સ્ટાર્ટ જ થતું નહીં.
હા, એવું એમ? એટલે હું મજૂરી જ ના થાય જીવામાં જાતા હું વળી.
એટલે પણ મારે તારે આ તારી મગફળી ઘણી ઉખડે પણ તે સેટ નહીં, તમારે કોઈ કીધું નહીં તમારે?
મને જ નહીં કીધું, હું તમને કેવા આવતો, હું તમને કીધું ધારે હારે જવું.
એટલે પણ કોઈ કીધું જ નહીં. આમ તો પેલા પેલથી આપણને બેન ગોતતા, પણ અત્યારે શી ખબર આપણા ગામમાં કોઈક બીજો મજૂર આવી ગયો તો શી કરે?
એવું એમ? ના ના, અત્યારે છે ને બહાર ના મજૂર આવે.
બહાર ના હાલે ઘણા આવે છે,
હો, આપણે કોણ લઈ જાય આવે?
નકર તો આપણને કેટલા ગોતતા
હોય, હાચી વાત, આપણે નથી ગોતતા નહીં બેન.
હોય. આપણે બે રહ્યા હું અહીંયા, ત્યાં હું અહીંયા નાથોજી ને અમથોજી બે આપણે બે જ કામ કરતા.
હોય બસ, હું તો તમારી કેવા આવે, હું તો તમે ચેક હોય જાતા હોય ધારે જવું વળે.
એટલે પણ હવે કોઈ હજી કીધું નહીં હોય.
મેં કીધું ઓટો મારવા આવ્યો તમારે.
આ તો આ ફેરે તો કેટલા દાડા ઓલો શું છે, પણ એ કઈ ક્યાં કીધું જ નહીં
હવે આવશે, હવે ઉખડવાની કીધું હતું ને, હવે આવશે વળે.
હોય.
અત્યારે એમ ઓછી ઉખડે, હવે ઉખડશે દિવાળીમાં. હાચી વાત.
ના, તમને જ હું ગોતતો અને તમે મને ભીડી રહ્યા આણે હે.
ચમ
શું કામ છે
તમારે મારે મજૂરી લીધાવાના છે, મગફળી ફેવરવાની છે.
એમ?
હોય ક્યાં રાખ્યું?
પણ અમે કામ રાખ્યું છે મોટો બે હજાર વાળું,
મોટું
બે હજાર વાળું નહીં હોય, હેડો હું તમને હાલીશ પૈસા.
પણ અમારે મોટો ખાડો કરવાનો છે.
ખાડા કરતા સારું છે.
એમ
તમ તમારે પાંચસો દાડા કામ એટલે તમને સા નાસ્તો ને બધું મળી જાય છે ટાઈમ પર મળે.
તમારે કેટલા દાડા કામ હેડશે?
તો મજૂરી શું હાલશે?
મજૂરી તમારી જેટલી હેડે છે તારી.
તારે અમારે તો ચારસો રૂપિયા છે.
મજૂરી તો આખા દાડાની ચારસો.
હાલો તમને બસો રૂપિયા લઈ, એના કરતા સારું છે એ તો.
તો પણ એનું જો અમારે તો તો અમે બે હજાર લેવા હતા, બે રૂપિયા સારું શું લેવા આવો?
એનું શું
આમ તો થોડાક થોડાક વધારું, પચાસ રૂપિયા વધારું, અઢીસો હાલીશ બે, અઢીસો અઢીસો.
તો કાંઈક વધારે કરો તો અમે આવો.
હા, રોડ ચૂંટણી આવવાનું
અતારી અતારી હેડો.
તારી
હા હેડો,
અત્યારે પોકો આવે
હારું હેડો, તમે પોક અમે આવવાના
હારું હેડો.
આવે.
હા, પાછા પાક આવશે ને તો હું બીજા મજૂર
ના ના, પાકા પાકા.
પાકા, અમે તરત આવવાના, બીજા ના કહેતા,
તો બીજા મજૂર ને ગોતું નહીં.
ના ના, પાકા આવો અમે.
બીજા ના ગોતતા, અમે ઓલું કેન્સલ કરાવવા બરો હોય.
હા તો હારું હેડો, તમે આવો, હું હેડો.
હારું પોકો તમે ખેતરમાં અમે આવો.
પોકો અમે આવે.
હા હારું.
આપડે ન થાય
આપણે તો બે હજાર નું કામ નતું રાખ્યું, પણ આ તો મેં કીધું એટલે પચાસ રૂપિયા વધારે કર્યા.
હોય એવું એમ? એટલે આ મૂવી વિચારમાં પડી ગયો હતો, બધું આ ચા ખાડો ચિયો લાશે, મને કીધું નહીં.
તમે કહેતા ના, એ તો કેવું પડે મને માં હમણે કોતા પણ
એવું એમ? એ વાત સાચી, આપડે હેડ હતો વાળે.
હેડો તો. અને હવે તો કે વધારે સમય નહીં, અડધો કલાક તો લેટ બોલાવવા આયા છે, એટલે આપણે ટણ હટ ને હરી જાય.
હોય હોય એટલે હરિદાસ ફેવરવાની જ નહીં આપડે.
હેડો હટો, હીરે પહોંચ્યા છે.
હારું હેડો.
હેડો.
ગફુરજી તો ધાપો નહીં મેલાવતા, જુઓ કન શેરે આવવું પડે.
કેમ પૂછ્યું તો શેરમાંથી આવવાનું આવે?
હા, ધાપો મેલાવવો પડે ને તમારે.
આયા રે આવતા રે આવતા રે, લાગી તો ફેવરવા
બોલ લે આયા આયા.
હા ભાઈ, મેલાવતા નહીં.
લે
ના બો મેળ આવે, પણ આમાં ટાઈમ મળવો પડે ને.
તમે
હા, તમે એકલા એવું કાઢી
એકલા ને આમાં મજૂર લાયા હતા એટલે બસ તમારું અમને યાદ જ ના આવ્યું તમે મજૂરીઓ છો એમ.
તો અમન ચમ નથી કીધું? અમે બીજું કામ કેન્સલ કરીને તમારી અહીંયા આવો, તમે એવું કામ એમ નથી કહેતા.
અમને શી ખબર કે તમે મજૂરીઓ છો છો?
આ બે હજાર નું કામ કેન્સલ કરી ના આયા, મગફળા ઉખાડો અઢીસો રૂપિયા.
નકર
એટલે આ તો અમે
હારું હેડો ને હવે રી કામમાં છે બોલાવશે.
એટલે આ તો અમે ફેવરા ભરી,
આ ઈડા આટલા ઉભા ભાવ નથી ભળાતા, ઈડા વેણવા બોલાવશે બસ.
એટલે આ તો અમે ફેવરા ભરી, પણ તમે કોઈક નાસ્તો લેતા હો એટલા ઘડી ફેવરતા,
હા
હા, નાશ પણ હજી
હાલ નો હાલ નાસ્તો ના હોય.
એટલે એટલા ઘડી ગામમાંથી તમે જો તમે ઘરી સા મેક આવશો, ડોશીભાઈ ફસલ લઈને આવશો ને તો ઘડી તમે અડધું ફેવરી જશો.
વાર થાય તો આગળ તમે કેટલું ફેવર છે પરું. હા, તાના મેલજો, પાપડી લાવશો.
હા રોડો તો હું નાસ્તો લેતા આવું, કમ્પ્લીટ પાછી ફેવર દઉં.
હા, કે હા, એ આમાં એ તો અમે ધોના કારીગર થાય, એમાં ના કેવું પડે.
એટલે કમલે કમલે
હા રોડો હું નાસ્તો લેતા આવું.
એવું ના પડે હોય
આવું તો કામ ધડે તો આમ તો હાર હો અમદાજી.
હવે આમ તો સારું
એ ના થઈ એમ થઈ જાય. આવો આવો.
યા પણ આ
હોય એને પણ મારા બેટા કામ કરતો હોય
ગફુરજી એ કામ કરવા નહીં દેતા.
ને એવા બોલો.
શું મજૂરી કીધું?
હે મધુરીમ તો કોઈ લાભ નહીં.
મજૂરી તો કોણ કોઈ લાભ નથી.
અમાર મગફળી ઉકાળવાની છે, ત્રણસો ત્રણસો રૂપિયા આલી.
હા, ત્યાં ઓલા તમારા ભાગમાં, ઘરવાળા ભાગમાં એમાં મગફળી કરી છે એમ ઉખાડી નહીં.
હોય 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 ના હવે ઉકાળવાની છે હજી તો.
એટલે પણ કામ તો આપણે હવે રાખેલું રાશું પરું.
અમારા કામ રાશુ પર
પણ તમે અમારી હડન મારે તો મગફળી હજી ઉગેરી છે.
એટલે પણ વળી
ઉભી દાયરી એમ.
બીજી ડાયરી પણ અમે તો
હોય
હા, ફેવરવાનું રાજ ઉપર હતી તો અમે ચાર ના ઘરે બેઠા, તમારે પેલું આવવું પડે ને.
ફેવરવાનું રાખ્યું છે આજે. ચાર ના બેઠા હતા, અઠવાડિયાથી બેઠા હતા, અઠવાડિયાથી બેઠા હતા આપણે.
પણ મને હવે ટાઈમ મળ્યો છે.
તો શું કરશો? હું કેમ કરો, તમે સાડી ત્રણસો હાલો તો આવો પચાસ હારું કરીને તો કઈ હારું કામ મેલીને ના આવો.
હા
હડો હવે પચાસ પચાસ વધારે.
સાડી ત્રણસો હાલશો ને?
હડો
જાવું છે ના થઈ?
આપણે વધારો આ નાસ્તામાં અઢીસો રૂપિયા કઈ નહીં કાઢવાનું.
હા એવું એમ? તો આપણે રતાજીના પેલથી આલ્યા પૈસા આપણે.
હા, હજી ક્યાં આલ્યા છે ને આપણે કામ એ વધારે નહીં કર્યું, ફેવર્યા છે.
હોય ના ના કામ છે બે પાત્ર ફેવર્યા જ છે.
હેડો,
એમ છે ની વાત.
હડો હોય
તમારો વધારે ભાગમાં ને? હેડો.
પણ એમ તો વાયર શું પહોંચ્યા છે
હા, તો ઝાંપો લખાવ્યો ધણી નહીં. આ શું કર, હા, તું વાયર ને હાયર
આપણે આવ મેળવાનું.
એ દુઈ ને હેડ પાછો.
ના ના જોઈને તો
ઉલો અમાર છોકરો મગફળી ઉગાડે દીધું.
હવે લે હા, દુખાડવાની કે?
હોય તમે યાર મગફળી ઉગાડો
દુખાડો ને
હા,
તો તો સુધી હું ચા નાસ્તો લીધો.
હારું લેતા આવો ગાંઠિયા ને પાપડી લાવ દે.
નાસ્તો ચાલે હોય
હો
હોય
ને સહારો બનાવજો પાછો કોણી રહ્યો ના હોવો પડે.
હોય, પાણી બાણી ના રેડતા.
હો
હોય
રેડી?
એકલા ધુધરો બનાવી લાવ
એટલે એકલા ચૂંટણી લાવો તમે ચા ઘડી તો મેં આખું હોળું પૂરું કરો કરું.
અને હારું ઉગાડ દઉં પાછું.
એટલે તમારે કેવું ના પડે એ વાતમાં તો અનુભવ અઢાર વર્ષનો અનુભવ છે.
હા, પૂરેપૂરું તમે તો ટેન્શન ના લેજો. તમે પાપડી ગાંઠિયા થા લઈને આવો તો
હમ
હા હટાઈશ પાછો.
હટાવ દે.
એટલે હા તો આવજી ખાલી.
અરે મગફળી તો મારી બધી જબરી બેઠી છે.
જબરદસ્ત મગફળી ભાળો.
હોય.
એટલે છોકરા, તમારે તો મગફળી હારી છે. બિયારણ કેવું લાવ્યું તું?
સારી છે. ઈ બિયારણ વાળી છોકરા
નહીં ખબર?
નહીં ખબર, આ તો ભણવા રહે ને છોકરો ભણવા રહે.
હા બરાબર. તો તાર લેસન કરતા હોય તો અહીં શું લેવા આયા રાત?
હોય.
તાર કાકે લાયો? તાર નામ આનું ચોપડી લઈને બેસી જાવ કે લેસન બાજી છે.
હોય.
ખોટી દાપટાઈ આમ.
હું તો પરીક્ષા ચાલુ છે ને.
પરીક્ષા તો આવી છે.
એ કપૂરજી, ક્યાં ગયા તા?
હો, આ મજૂર આયા છે બે, એલા નાસ્તો લેવા જતો તો.
ચિયા મજૂર?
આ અમદાવાદ ના થતી રહ્યા ને, ઈ મગફળી ફીવરવા લાયો છું.
ઈ તો અભી અમારી અહીંયા મગફળી ઉખાડવા આયા.
ના હોય ને અમાર મગફળી ફીવરી રહ્યા.
ઈ અમારે મગફળી ઉખાડે હેડો.
હેડો બતાવો, હેડો તો ખબર પડે.
હેડો તમે હેડો તારી. હું ઈ હારું ચા નાસ્તો લેવા જતો હતો.
આ હું નાસ્તો લઈને આવ્યો.
એટલે આ છોકરાને પાણી ભરવા નીકળ્યો છે, આમ તો આવે સારે.
કેટલા જો છે પણ આવ્યો નહીં, એને જોર આવે છે.
એટલે બાપ બેટો એક રેવા છે જ મારા બેટો.
ઓય,
આ આમ તુજી ના તુજી મગફળી ઉખાડે રાજુ.
એટલે તમે કેમ આયા આવતા રે?
એટલે આ નહીં કીધું કે પચાસ
અમન તો આવે ને કીધું તું.
તો પણ અમારી મજૂરી આયા, હું નાસ્તો લઈને આવ્યો.
જ ના.
આ કે કે કેટલામાં કે તમને કે અ, કામ રાખ્યું છે?
હા હા,
અમે કીધું અઢીસો રૂપિયા દ- મજૂરી. અ, આ કે અમુક કે ત્રણસો આલું, તો કે સાડી ત્રણસો આલું.
હા, તો પણ તમારે તો પેલું ના આવે ને, તમારે સાડી ત્રણસો આવવું હોય તો.
પણ અમારે તો કામ કરવાથી કમ પૈસા વધારે સો રૂપિયા મળતા હતા ને.
હોય, એમથી મતલબ અમન
હા,
ઈ તો મારી મગફળી બગડતી હતી ને એટલે મેં અહીં લાયા હતા.
પૈસાથી
તો પણ અમારે
આ કે અમારે કે મગફળી બગડે ને કે ઉજી ડાયરી છે ને એમ.
બીજી ડાયરી એટલે એમ આયા.
તો અમારે વરસાદ આવશે તો એ બગડશે ને બધું, મગફળી ને સાર ને બધું.
ઈ તો તમે બીજા મજૂર લાવજો.
અમે શું કરે?
હોય.
તમે તો એ હવે અમે કઈ ના જાણે, તમે ગાંઠિયા ને પાપડી ખવડાવતું પછી તમારા
પણ અમે અમે તમને લાયા એટલે
બાપડી ખબર આવજો.
છોકરા.
હોય.
તમે
હું તો આ હવે સાડી ત્રણસો આલીને છૂટતો.
તમે ચમ કઈ નહીં લાયા?
હું તો લીવા આવતો નહીં, પાછો વાળ્યો.
તમે કેમ ને? લા પણ તમે તો છોકરો એદી જોઈ હતી, પાછો નહીં આવ્યો.
તમારા છોકરાને પાણી ભરવા મેલો જદી આવ્યો નહીં.
હોય.
ઈ તો એને પરીક્ષા છે ને એટલે વાંચતો એ બેઠો બેઠો.
પાણી હાલવા કે આવે કે નહીં?
ઈ તો પછી હું લઈ આવું. હેડો, પાણી પીવું હોય તમારે.
તો તમારે હવે તમે તાર વેના પાસે કરાવો એ કરાવો પણ
તમે તાર બીજો મજૂર લાવજો.
સારું તો હેડો, તો હવે શું કરું? બીજો મજૂર કૂદીશ પર. સારું તો હેડો.
તો તમે મુકરો, તમે લેતા આવો ને એમ એટલે ઉખાડા.
હા હા.
તમે હટાવતું પાછા અહીંયા ગોડ વળી અત્યારે કલાક થી ગયા છો હજી ગામમાં જાતા કેટલી વાર?
હટાવજો પાછા. હોય.
હાલો, હું તરત લઈને મળતો છું હવે તો.
હારું લો,
હારું હેડો જો.
બાઈક લઈને જવાનું છે ને એટલે.
હારું લો.
હારું હટાવજો.
હો.
આપડે તો છે ને, આપણે અહીંયા આરે અન્યાય કર્યો કહેવાય, કેમ કે અહીંયા મગફળી ઉખાડલ પડી હતી, ખાલી ફેરવવાની હતી.
હા, હાચી વાત.
મ- હવે વરાત હરાત ના બાપડા હવે અત્યારે તાત્કાલિક કેમ લાવે?
હોય.
એની ના પાડી હતી કે હવે કે હું મજૂર ને બીજે નાખું.
હોય, પણ એમ કરો તો આપડે ઈ રાતા હું એમ તો હજી તો કાઢાય નહીં એટલે અહીં ને બગડે.
હા, અત્યારે
આપડે ઈ રાતા પેલી કાઢલ પડી છે.
પણ બે સાઈડ આપણને પછી કોઈ દાડો એને લઈ જાય. આપણે મૂકે એમ કરો, આજનો દાડો છે ને અહીં ઉખડાવો પર હું અને વહેલા ઉઠતા પેલા અહીંયા અહીંયા જતા રહે છે ફેરવવા, એટલે આખો દાડો અહીંયા કામ કરાવે છે.
હમ. એમ
અડધો વેળામાં આપણે શું થી?
તો વળી આ ઉખાડે ફરી આપણે.
હા, તારી આપણે આ તો એ અડધી વેળા સમજી થાય કરાય ને આપણે સાડી ત્રણસો લઈને હેડતા
હોવે. હેડતા કીધું હવે કાલે બીજે લાવજો અમે.
પાછા આપણે ગપુર ગપુરજી ની જતા રહે છે.
હવે કીધું અમે હવે નહીં આવો પાછા, કાલે બીજે રાણા હોય.
હા, રેડી.
હેડી.
હા, આપણે આ આટલું અત્યારે એક વેળા આટલું પટાવવાનું, વહેલા આપણે શરૂઆત કરશે ફરી.
હા, રોડ ઉખાડો, વાત ના કરો.